નમસ્કાર બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ બે ગુજરાતીમાં એકમ દસનું પુનરાવર્તન કરીશું. યોગેશ, અહીં આપેલ ચિત્રમાં આપણે ચિત્ર સાથે વાક્યોને જોડવાના રહેશે. યોગેશ, પહેલું ચિત્ર છે ત્રિશૂળ, તો એની સાથે કયું વાક્ય જોડીશું?
બેન, પહેલા ચિત્ર સાથે આપણે બીજું વાક્ય ત્રિશૂળ અણીદાર હોય છે આને જોડીશું.
યોગેશ, બીજા નંબરનું ચિત્ર શેનું છે?
બેન, બીજું ચિત્ર ત્રાજવાનું છે.
સરસ યોગેશ, તો આપણે આ ચિત્ર સાથે છેલ્લું વાક્ય ત્રાજવું બરાબર તોલે છે આને જોડી દઈશું. યોગેશ, ત્રીજું ચિત્ર છે ષટકોણ, તેને આપણે કયા વાક્ય સાથે જોડીશું?
બેન, ત્રીજા ચિત્ર સાથે આપણે પહેલું વાક્ય જોડીશું, જે છે ષટકોણ એક આકાર છે.
યોગેશ, છેલ્લું ચિત્ર છે યજ્ઞનું, તો તેની સાથે આપણે કયું વાક્ય જોડીશું?
બેન, છેલ્લા ચિત્ર સાથે આપણે ત્રીજું વાક્ય જોડીશું, જેમાં લખેલું છે કે યજ્ઞમાં હોમ થાય છે.
ખૂબ સરસ યોગેશ, તમે આજના વિડીયોમાં ખૂબ જ સરસ જવાબો આપ્યા. આ જ પ્રમાણે ઘરે સતત અભ્યાસ કરતા રહીએ. કોરોનાની બીમારીથી બચવા માસ્ક પહેરી બહાર નીકળીએ અને વારંવાર પોતાના હાથ સાબુથી ધોતા રહીએ.